લીલાભાઈ, પોપટજી, હેમુ સાહેબ, અમારા મણિરામ સાહેબ, ભાભોર ટકસાળ મંડળે ઘણા સમયથી 30-35 વર્ષથી હું પણ આ સંતોની એક સંગત મારા એક ભાગ્ય હતા, એટલે એમની સાથે જોડાણા. જ્યાં જ્યારે જ્યારે સમય મળે ત્યાં આવું ના આવું રામચંદ્ર સાહેબ પારખી સંતોને બોલાવી અને એ આપણા દ્વારા એમના દ્વારા સત્સંગ આપી અને અંધશ્રદ્ધા, પાખંડ, પ્રપંચ, છળકપટથી ઉપર ઉઠીને જીવન જીવો એવા આ સંતો આપણને બોધ આપે. ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. એમના જેટલા વખાણ કરીએ એટલા ઓછા. આજના મંચ મહાનુભાવ સંતો શાસ્ત્રી સાહેબ, રતન સાહેબ, ડીસાથી નિર્મળ સાહેબ, ઘણા બધા સંતો, સંત માતાઓ, બહેનો અને મારા ભક્તજનો, ખરેખર ધન્ય છે આવા સંતોને અને ધન્ય છે અમારા પ્રારબ્ધને કે અમને જેથી કબીર સાહેબનું જ્ઞાન મળ્યું અને જે કાંઈ અમે થોડા ઘણું પાળીએ એ અંધશ્રદ્ધા, વિષય વેમ કે એ બધું આવા સોનદાસ ઓલમદાસ તરફથી અમને આ બધું દૂર થઈ ગયું છે. એક કિસી મહાપુરુષ ને કહા હૈ કે વિશ્વમાં આજે કબીર જયંતિ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, નેપાલ ખૂણે ખૂણે આજે એવા સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબની જન્મ જયંતિ 626મી. ખરેખર સાહેબનું જ્ઞાન એટલું પ્રબળ, એટલું તાકાતવર કે આમાં કોઈની કોઈ કાર્ય લાગતી નહીં. અને છેલ્લે રાજકારણથી, પરિવારથી લ્યો તો સાહેબનો પુરાવો લ્યો તો સમાધાન થાય છે. એટલે સદગુરુ.